દ્રશ્યમાં દેખાતો પાણીમાં ધોવાઈ ગયેલો રોડ Mangrol તાલુકાના લીંબાડા ગામથી ઘૂંટી ગામને જોડતો કીમ નદી પર આશરે 4.5 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ બ્રિજનો એપ્રોચ રોડ છે. હાલ 2024 લોકસભાની ચૂંટણીના 5 દિવસ પહેલા જ આ રોડ લોકાર્પણ કરી પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આમ તો આ બ્રિજ બનતા 6 વર્ષનો સમય લાગ્યો છે, પરંતુ બ્રિજનું બજેટ પણ નક્કી કરેલા ટેન્ડર કરતાં પણ વધારવામાં આવ્યું અને 6 વર્ષ બાદ બ્રિજ ખુલ્લો મુકાયો છે અને 4 મહિનામાં આ બ્રિજની હાલત જોઈ શકાય છે. ગ્રામજનોએ તો આ બ્રિજ બનાવવામાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો પણ આક્ષેપ કર્યો છે. બ્રિજ બનાવવામાં નદી કિનારેથી માટી ખોદી પુરાણ કર્યું હોવાના તેમજ મટીરિયલ પણ યોગ્ય ગુણવત્તાયુક્ત વાપર્યું ન હોવાના આક્ષેપ કરાયા છે. જો કે હાલમાં જ 2 દિવસ પહેલા કીમ નદીમાં ભારે પૂર આવ્યું હતું અને આખું લીંબાડા ગામ જલમગ્ન થયું હતું, ત્યારે આ જ બ્રિજના એપ્રોચ રોડની બાજુમાંથી પાણી જગ્યા કરી ગામમાં ઘૂસ્યું હતું, જેથી આ રોડ તૂટી જવાનું પાછળ કારણ બન્યું છે. એ તપાસ બાદ જ બહાર આવી શકે આમ છે અને નદીના ધસમસતા પ્રવાહમાં આ રોડ આશરે 150 ફૂટથી વધારે ધોવાઈ ગયો છે અને હાલ આ રોડ 4 ચક્રીય વાહનો માટે બંધ કરવાની ફરજ પડી છે. સુરત જિલ્લામાં વરસેલા ભારે વરસાદ બાદ રાજ્ય ધોરીમાર્ગ હોય કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ હોય કે પછી ગામડાઓના અંતરિયાળ રસ્તા હોય, ચારે તરફ ખાડાનું સામ્રાજ્ય દેખાય છે, તો ક્યાંક તો રસ્તા પર ખાડા જ ખાડા, રસ્તા એ નક્કી કરવું મુશ્કેલ બને છે. ત્યારે હાલ તો લીંબાડાથી ઘૂંટી જતા માર્ગ ધોવાઈ ગયાની જાણ માર્ગ મકાન વિભાગને થતા વરસાદ બંધ થતાં જ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ બ્રિજની સાઇટ પર પહોંચ્યા છે અને વહેલી તકે માર્ગ રિપેરિંગ કરી રસ્તો શરૂ કરવા યુદ્ધના ધોરણે રોડ રિપેરિંગનું કામ શરૂ કર્યું છે.
એપ્રોચ માર્ગ ધોવાયો છે એનું કારણ છે આમાં ભ્રષ્ટાચાર છે ને આનંદ ફાનંદમાં તાત્કાલિક કામ પૂરું કરીને ચૂંટણી પહેલાં આ બધું કરવા માટે એ લોકોએ અમારા ગૌચરની જમીન ખોડીને ગોરાટ માટી પૂરી છે. કોઈ ઈએસપી કે એક કપચો પણ લાખ્યો નથી. એ ફિટિંગ કેવી જવાનું? એટલે એપ્રોચ તૂટી જવાનું. એપ્રોચની બાજુમાં જે સંરક્ષણ દિવાલ લેવી જોઈએ બીમ, એ કોઈ લીધા નથી ને 8-8 ને 10-10 ફૂટનું પુરાણ કરી દીધું. એ કેવી રીતે રહે? ને આ અમારી કીમ નદી એટલે જ્યારે ભયજનક સપાટી વટાવે ત્યારે અમારા ગામમાં પણ પાણી ઘૂસી જાય છે. તો એ ટાઈમે આવું કામ કરે એ ભ્રષ્ટાચાર એ ચાલે જ નહીં. એનું કારણ આ છે એપ્રોચ રોડ, બીજો કોઈ કારણ રેલ તો એક બહાનું છે, મેઇન વસ્તુ કામમાં ભ્રષ્ટાચાર છે.
ક્યારે આ બ્રિજ ક્યારે શરૂ કરવામાં આવ્યો હતો?
આ બ્રિજ બનાવવામાં આવ્યો ગણપતભાઈની આગલી ચૂંટણી એટલે 5 વર્ષ પહેલાં સર ઉદઘાટન, 3 વાર ખાતમુહૂર્ત થયા, લોકસભામાં ખાતમુહૂર્ત થયું અને આ ચૂંટણી લોકસભાની આવવા પહેલાં તાત્કાલિક ધોરણે આજુબાજુનું પુરાણ અહીંની ગૌચરની જમીન ખોડીને તાત્કાલિક મોટા અધિકારીના આદેશથી જ કરવામાં આવેલું અને પતાવીને એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું આનંદ ફાનંદમાં. એનું આ કારણ આજે ગામજનોને આ જનતાના પૈસાના રૂપિયાનું પાણી થાય છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે કે આને આજુબાજુ પ્રોટેક્શન દિવાલ કરીને એનું પાકે પાયે કામ કરવામાં આવે પુરાણ પણ, ને જ્યાં જ્યાં પીસીસી સ્ટ્રક્ચરમાં બેઠું છે, પુલમાં બી ભ્રષ્ટાચાર છે જ. અવારનવાર મારા વીડિયો અગાડી છે, મારી રજૂઆત ઉઠી તો બી છે જ. તો એનો પણ આજે સાઈડ વોલ જે બાંધી છે તે બી ક્રેક થઈ ગઈ છે કોન્ક્રીટના કામમાં, તો એને પાછી તોડીને નવેસરથી સારું કામ કરવામાં આવે એ જ મારી માંગણી છે.
છેલ્લા 3-4 દિવસમાં કીમ નદીમાં ભારે પૂરના કારણે ધસમસતા પ્રવાહના કારણે જે પાણી છે બધું અપ્રોચ પર આવી પડ્યું હતું, જેના કારણે એપ્રોચને નુકસાન થવા પામ્યું છે અને આજ રોજ મરામતની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને આવનારા 3-4 દિવસમાં મરામતની કામગીરી પૂર્ણ કરવામાં આવનાર છે. પાણીનો પ્રવાહ જ એટલો હતો કે રોડને નુકસાન થવા પામ્યું છે અને સ્ટ્રક્ચરને કોઈ નુકસાની થયેલ નથી, તમે જોઈ શકો.
ખાલી એપ્રોચ રોડ તૂટ્યો?
એપ્રોચને થોડું ઘણું નુકસાન થયેલું છે.
કેટલા દિવસમાં કામ પૂર્ણ?
આવનારા 3-4 દિવસમાં કામગીરી પૂર્ણ કરવામાં આવનાર છે.
Bureau report, RN news, Mangrol.